આ ન્યૂઝના પ્રાયોજક છે Gulshan Bakery and General Store, Nandini building, Jyoti hall સામે, શાકભાજી market, Valsad. Mobile number nine eight seven zero six seven three two five eight, eight nine zero five one five nine five two three. Dabeli pav, vada pav, maska khari, maska butter, માવા ટોસ્ટ, માખણિયા, ફરસાણ, Amul butter, cold drinks, birthday cake, pastry જેવી તમામ વસ્તુઓ જથ્થાબંધ અને છૂટક મળશે. વ્હેલ માછલીની ઉલટી પણ વેચાય છે કરોડોની કિંમતે. નવસારી સુપા રેન્જે એમ્બર ગ્રીસનું ગેરકાયદેસર વેચાણ ઝડપી પાડ્યું. વ્હેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસના ગેરકાયદેસર વેચાણનો કેસ નવસારી સુપા રેન્જ દ્વારા શોધી કાઢ્યો છે. અંદાજિત એક પોઈન્ટ ત્રણસો પાંસઠ કિલોગ્રામનો એમ્બર ગ્રીસ, જેની બજાર કિંમત અંદાજે બે કરોડ રૂપિયા થાય છે. મહત્વનું એ છે કે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ અંતર્ગત એમ્બરગ્રીસનું વેચાણ ગેરકાયદેસર છે. રાજ્યને હરિયાળું બનાવવા માટે સામાજિક વનીકરણ વિભાગ અસરકારક કામગીરી કરી રહ્યું છે, પરંતુ ફક્ત રાજ્યને હરિયાળું જ નહીં, વન સંપાદકો ઉપર નભતા પશુ પંક્ષીઓનું સંરક્ષણ કરી અને સંતુલિત સમાજનું નિર્માણ કરવાનું ઉદ્દેશ્ય પણ સામાજિક વનીકરણ વિભાગ ધરાવે છે. અસામાન્ય લાગતી તેઓની કામગીરીમાં ઘણી વખત જાણવા જેવા અને શીખવા જેવા બનાવો બનતા હોય છે. નવસારી જિલ્લામાં તાજેતરમાં એવો જ એક બનાવ બન્યો છે. સામાજિક વનીકરણ વિભાગ નવસારીના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લામાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરના અનુસૂચિ એકમાંથી સંરક્ષિત વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસનું ગેરકાયદેસર વેચાણ અને વાહતુકની પ્રવૃત્તિ પર વોચ રાખી આવું પ્રવૃત્તિને નાબૂદ કરવા અને અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. તાજેતરમાં આ કામગીરી અન્વયે છુપા રેન્જના કર્મચારીઓને ખાનગી બાતમી દરમિયાન ગત તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શંકાસ્પદ વાહન નંબર એક જીજે એકવીસ ફોર નાઇન ટુ સિક્સ, વાહન નંબર ટુ જીજે પંદર કે સિક્સ એટ સિક્સ થ્રીની હિલચાલ નવસારીમાં જોવા મળતા છુપા રેન્જના સ્ટાફ દ્વારા સુપ્રીમ હોટલ ગ્રીડ નવસારી પાસે છટકું ગોઠવવામાં આવ્યું હતું. છટકું સફળતાપૂર્વક પાર પડતા વ્હેલ માછલીની ઉલટીનું ગેરકાયદેસર વેચાણ કરતા ઈસમોને એમ્બર ગ્રીસ સાથે રંગે હાથે ઝડપી પાડી તે ઈસમો વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ કાયદો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વ્હેલ માછલીની
વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની છે. સ્પર્મ વેલને અનુસૂચિ એકમાં એક દ્વારા સંરક્ષિત કરવામાં આવી છે અને સ્પર્મ વેલમાંથી સ્પર્મ વેલની ઉલટીમાંથી મળતું એમ્બર ગ્રીસ જે છે એ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેરના કલમ બે બત્રીસ મુજબ એનો વેપાર કરવો કે એને સંગ્રહ કરી રાખવું એ એક ગુનો બને છે. તો આ ગુનાની વ્યાખ્યા પ્રમાણે જ આપણે આરોપીઓને ધરપકડ કરેલી છે અને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.